અરવલ્લી સાબરકાંઠામાં BZ ગ્રુપ પર સીઆઈડીની રેડ પડી છે. અરવલ્લીના મેઘરજમાં દરોડા પડતા અરવલ્લી સાબરકાંઠામાં ખળભળાટ મચી ગયો છે. બીઝેડના એજન્ટો પર દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં પોન્જી સ્કીમનો બેફામ ધંધો ચાલતો હોવાનું સામે આવ્યું છે. સીઆઈડી દ્વારા મેઘરજ, મોડાસા, હિંમતનગરમાં દરોડા પાડવામાં આવ્યા, જેમાં અનેક લોકોની સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. સાબરકાંઠામાં પોન્જી સ્કીમ ઓપરેટ કરતા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ એક હજાર કરોડ કરતાં વધુનું રોકાણ મેળવી લીધું હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. બીજી તરફ વિજાપુરમાં ચાલતી બીઝેડ ઓફિસ પર પણ સીઆઈડીના દરોડા પડ્યા છે. બીઝેડ પર સીઆઈડીની રેડ પડતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના રોકાણકારો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને શિક્ષકોએ બીઝેડ પોન્જી સ્કીમમાં પૈસા રોક્યા હોવાના સમાચારો વહેતા થયા છે. બીઝેડના ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજેપીમાં જોડાયેલા છે અને સી આર પાટીલ સાથે પણ તેમના ફોટો જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે સીઆઈડીની તપાસમાં શું શું સામે આવે છે. નમસ્કાર.